Jungle. Audio Jungle.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Banas crime twenty four news Gujarati channel. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. જે કોઈ પ્રમુખ ના કરી શક્યા તે ઈન્ચાર્જ પ્રમુખ કરી ગયા. ડીસા શહેરમાં શાકભાજીની લારીઓ અને પાથરણાવાળાઓ પાસેથી પાલિકા ભાડું વસૂલ કરવાના ઠરાવને લઈ સદસ્યો નોંધાવી રહ્યા છે વિરોધ. ડીસા શહેરમાં છેલ્લા કેટલાય સમયથી ટ્રાફિક સમસ્યા માથાનો દુખાવા સમાન બની ગઈ છે. જ્યાં નજર કરો ત્યાં પાર્કિંગ વગરના શોપિંગ સેન્ટરો અને નકશા વિરુદ્ધના બાંધકામને લઈ રોડ રસ્તાઓ સાંકડા બની ગયા છે, જેને લઈ રોજબરોજ અવરજવર કરતા રાહદારી અને વાહન ચાલકો સહિત નાના બાળકો અને સિનિયર સિટીઝન ખાસ મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે. ત્યારે ડીસા શહેર પોલીસ શહેરમાં ટ્રાફિક સમસ્યાને દૂર કરવા માટે અવારનવાર પ્રયાસો હાથ ધરવામાં આવે છે, જ્યારે બીજી તરફ ડીસા નગરપાલિકાના સત્તાધીશો પાલિકાના રાહદારી ફૂટપાથ પાટે ભાડે આપી અને મસમોટી કમાણી કરી ટ્રાફિક સમસ્યામાં વધારો કરી રહ્યા છે. જ્યારે સરકાર એક તરફ ગરીબી દૂર કરવા માટે અનેક યોજનાઓ અમલમાં મૂકી ગરીબ પરિવારને કેવી રીતે મદદરૂપ થાય તે માટે પ્રયાસ કરવામાં આવી રહ્યા છે, ત્યારે બીજી તરફ ડીસા નગરપાલિકાના તત્કાલીન ઇન્ચાર્જ પ્રમુખે ગરીબોને વધુ ગરીબ બનાવવાનું કામ કર્યું હોય તેવું લોકમુખે ચર્ચાએ જોર પકડ્યું છે. ડીસા નગરપાલિકાએ વીસ બાર બે હજાર ચોવીસના રોજ જનરલ બોર્ડમાં એક ઠરાવ કરવામાં આવ્યો છે, જે ઠરાવ મુજબ ડીસા શહેરમાં શાકભાજીની લારીઓ ને પાથરણાવાળાઓ પાસેથી પાલિકા દૈનિક વીસ, ચાલીસ, એંસી રૂપિયા વસૂલ કરવાનો ઠરાવ કરવામાં આવ્યો છે, જેને લઈ ઉહાપોહ મચી જવા પામ્યો છે. જેને લઈને ખૂબ વોર્ડ નંબર આઠના ભાજપના સદસ્ય પિંકેશ દોશીના વોર્ડ નંબર પાંચના ભાજપના સદસ્ય શિલ્પાબેન દેવુભાઈ માળીએ વિરોધ નોંધાવ્યો છે, જ્યારે વોર્ડ નંબર ત્રણના અપક્ષ સદસ્ય રમેશભાઈ રાણાએ પણ ઠરાવનો વિરોધ નોંધાવ્યો છે. અને શાકભાજીની લારીઓ અને પાથરણાવાળાઓ માટે જમીનની વ્યવસ્થા ઊભી કરવામાં આવી હતી તેવી માંગ કરવામાં આવી છે અને પાલિકાના ચીફ ઓફિસરને ઠરાવ રદ કરવાની માંગ કરવામાં આવી છે. શાકભાજીની લારીઓ અને પાથરણાવાળાઓ માટે કોઈપણ જાતની જગ્યા કે જમીનની વ્યવસ્થા ઊભી કર્યા વિના રોડ પર ઊભા રહી શાકભાજીનો ધંધો કરીને પોતાના પેટીઓ રળતા ગરીબો પાસેથી દૈનિક ભાડું વસૂલ કરવાનો ઠરાવ રદ કરવાની માંગ સાથે લિખિતમાં રજૂઆત કરવામાં આવી છે.
ડીસા નગરપાલિકા જનરલ બોર્ડમાં એક ઠરાવ કરવામાં આવ્યો છે અઠ્ઠાણું ઓબ્લિક બે, જે જાહેર રસ્તા ઉપર પથાણું નાખી અને બેઠા હોય છે અને લારી લઈને લોકો ઊભા હોય છે, એનો જોડેથી ભાડું વસૂલ કરવાનું. ભાડું વસૂલ કરે એનાથી આપણને કોઈ વાંધો નથી, પણ જાહેર રસ્તા ઉપર જે લોકો ઊભા રહે છે અને પથ્થરનું નાખે છે. આગળ ગામમાં જેટલા શોપિંગો બન્યા છે એમાં ખૂબ જ મોટું ટ્રાફિકની સમસ્યા છે, જ્યાં પાર્કિંગ છે જ નહીં અને એક પણ જગ્યા પાર્કિંગ નથી. નગરપાલિકા કોઈ કાર્યવાહી નથી કરતી. જાહેર રસ્તા ઉપર દબાણો થઈ રહ્યા છે દિવસે ને દિવસે. લોકોને બેન દીકરીને ચાલવું એ પણ આજે શહેરમાં આવવું કાઠું કામ થઈ ગયું છે. અને તે છતાંય આજે જાહેર રસ્તા ઉપર બેસાડી અને પૈસા વસૂલ છે તો તો પછી પથેણાવાળો કે લારી ગલ્લાવાળો ત્યાંથી હટવાનો જ નથી. મેં પોતે જ પણ નગરપાલિકામાં દબાણ માટે પણ અરજી આપી છે, કમિશનરને આપી છે, અહીંયા પોલીસને પણ મેં અહીંયા ટ્રાફિક સમસ્યા માટેની પણ મેં અરજી કરી છે, એ લોકો પણ મેં રિમાઇન્ડર પણ અરજી કરી છે અને સરકારમાં પણ લખ્યું છે. મારું એવું માનવાનું છે કે જો આ ભાડું લે પણ કેવી જગ્યાએ લે કે જે જગ્યાએ જગ્યા હોય અને શાકભાજી લોકો જે વેપાર કરતા લોકો હોય છે એમને એક જ જગ્યાએ કેબિનો કે લારી ઊભી રાખવા માટેનો જગ્યા આપે ત્યાં ભાડું વસૂલે તો એ બહુ સારું છે. અને પથાણાવાળા તો રોડ ઉપર બેસવા જ ના દેવાય, કેમ રોડ ઉપર બેસે તો દબાણ લોકોને આગળ તો દબાણ તો કેટલું દુનિયાભરનું દબાણ થયેલું છે, રોડની વચ્ચોવચ્ચ ઊભા જ છે. તમારે અહીંથી દીપક હોટલથી ચાલીને તમે છે લેખરા ચાર રસ્તે જશો એટલે તમારે ત્યાં આગળ લોકોને બેન દીકરીને હેડવાનું પણ કાઠું કામ થઈ ગયું છે. અને ભગવતી આગળ તો તમે ટ્રાફિક એટલે જોરદાર છે કે વાત છોડી દો. ગાયો લોકોને ડેલી ગાયો મારે છે એટલું બધું લોકોને કે છે ઇન્જર થાય છે લોકો કે જે સિરિયસ હાલતમાં લોકો મરી જાય છે એવું પોઝિશન છે.
રમેશભાઈ, વાત તમારી સાચી છે, પણ જે દુકાનદારો છે તે જ આ લારી અને પાથરણાવાળા કરતી મોટું મોટું ભાડું વસૂલી રહ્યા છે ને ઉપરથી નગરપાલિકાએ તેમના ઉપર આ વધારાનો ટેક્સ નાખે છે, તો આમાં તો ગરીબ અને પથાણાવાળા મરી જશે. તો.
નગરપાલિકાની હોય કે માલિકીની દુકાનો હોય, દુકાનદાર આગળ ઊભો ગલ્લાવાળાને ઊભો રાખે છે, કોઈ ફેરિયાને ઊભો રાખીને ભાડું વસૂલે છે, પણ એ નગરપાલિકા હજી સુધી કોઈ કાર્યવાહી કરતી નથી. મેં પોતે પણ અરજી આપી છે, એમાં મેં પોતે અરજી આપી છે. મને એમને કીધું છે કે સોમવારથી અમે ચાલુ કરીશું, એવો મેં ચીફ ઓફિસર શ્રીને પણ મળ્યો છું અને એમને મને બાઇન્ડિંગ આપ્યું છે કે ભાઈ હું સોમવારથી દબાણ ચાલુ કરું છું શહેરમાં, જો સોમવારથી ચાલુ કરશે તો હું દેખું છું, નકા પછી આગળ રજૂઆત કરીશ.
પણ રમેશભાઈ, સોમવારથી જે ચીફ ઓફિસરે આપણે બાંયધરી આપી છે કે દબાણ હટાવો, તો નગરપાલિકાએ ઠરાવ કરી લીધો છે એ લોકો પાસેથી ભાડું વસૂલ કરવા, તો કઈ રીતે હટાવશે?
પણ નગરપાલિકા જે આ ઠરાવ કર્યો છે એવો પથાણ, એ તો હું પણ કહું છું ને કે બોર્ડની અંદર તો કોઈ ચર્ચા થઈ નથી. ત્રણ મિનિટ બોર્ડ ચાલ્યું છે અને ઠરાવો જે કર્યા છે પંચોતેર ઠરાવો ખોટા થયા છે, બોર્ડ ચાલ્યું જ નથી. ત્રણ મિનિટ બોર્ડ ચાલ્યું છે, કાયદા વિરુદ્ધ કામ કર્યું છે. જે ઇન્ચાર્જ પ્રમુખ હતા એમને કાયદાની વિરુદ્ધ કામ કર્યું છે, કોઈને ઈશારે કર્યું છે.
ઓકે.